મહિધરપુરા પોલીસને ચોરીનો ભેદ ઉકેલવામાં સફળતા મળી છે. ચાર આરોપીઓની ધરપકડ કરી મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી. SURAT શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલ સરદારનગર સોસાયટીના મકાન નંબર બ્યાસીમાં આવેલ કર્મા ટેકનોલોજી ઓફિસમાંથી રૂપિયા ચાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો ચાળીસની ઘરફોડ ચોરી કરવામાં આવી. આ ચોરીના બનાવમાં મહિધરપુરા સર્વેલન્સ સ્ટાફે સીસીટીવી ફૂટેજની મદદથી ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે. મહિધરપુરા વિસ્તારના સુમુલ ડેરી રોડ પર આવેલ સરદારનગર સોસાયટીના મકાન નંબર બ્યાસીમાં આવેલ કર્મા ટેકનોલોજી ઓફિસમાંથી રૂપિયા ચાર લાખ અઠ્ઠાણું હજાર સાતસો ચાળીસની ઘરફોડ ચોરી કરવામાં આવી. આ બનાવમાં મહિધરપુરા સર્વેલન્સ સ્ટાફે કાર્યક્ષમ કામગીરી કરતા ચોરીના બે દિવસમાં ચાર રીઢા આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપી પાસેથી કુલ રૂપિયા સાઠ હજાર ત્રણસોની રોકડ પણ કબજે લેવામાં આવી છે. આ આરોપીઓને સીસીટીવી ફૂટેજ તથા ગુપ્ત માહિતીના આધારે પકડવામાં આવ્યા છે. આરોપી રાજુ મોહમ્મદ શેખે ચોરીની રકમમાંથી રૂપિયા એક લાખ પોતાના આઈસીઆઈસીઆઈ બેંક એકાઉન્ટમાં જમા કરાવ્યા હતા, જે ખાતું હાલ ફ્રીઝ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. બાકીની રકમ માટે રિમાન્ડ લેવામાં આવી રહી છે.